વરસાદે છે ને હારા હારા માણસોની નીંદર ઉડાડી દીધી છે. જોકે આખી રાત નીંદર જ નથી આવી. જ્યારે ખેડૂત ઉપર મુશ્કેલી આવે છે ને ત્યારે કોઈ નથી આવતું એને હારે. એવું આપણે કલેક્ટર સાહેબને એને નિવેદન કરીએ.
એ કુદરતી આફત છે ભાઈ, એને આપણે ન કંઈ કહી શકીએ.
અત્યારે તમે જો મિત્રો આ
પાથરા પલરાય મારા પલરા હે ને એ હારો જણો છે.
ક્યાં ફર્સ્ટ ટાઈમ લીધા પછી સીએનજી બાઇકની અંદર 2 કિલોની માથે 100 પોઈન્ટ.
હરિયો.
આમાં તો 2 કિલોની ટાંકી છે, 100 પોઈન્ટ ક્યાંથી આવ્યા?
હવે શિયાળામાં ઈ જ ખાવાનું
હા, પણ તમારે પ્રેશર હિસાબે વધી જાય.
લોકોના છે ને હગાવાલાના પર્સનલી ફોન આવવા માંડ્યા, મતલબ કારણ કે એ મારા ભેગી જ હોય ભાઈ, તમને ખબર છે ને. તો હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? મજામાં છો કે તમે બધા લોકો મજામાં જ હશે? પહેલાં તો બધાને જય દ્વારકાધીશ, જય મોમગર, રાધે રાધે. ફરી એક નવા બ્લોગની શરૂઆત કરી દીધી અને સવારના પોરમાં 3 વાગ્યામાં નીંદર ઉડી ગઈ. જોકે આખી રાત નીંદર જ નથી આવી. એનું કારણ છે કે સતત અમારા ગીર સોમનાથ જિલ્લાની અંદર આજે 3 દિવસથી વરસાદ આવે છે અને હજી હાલમાં ચાલુ છે વરસાદ. તમે જો દેખાય છે તમને, નજીકથી બતાવું તો તમને ખ્યાલ આવે જોશે. હવે મિત્રો આ વરસાદે છે ને હારા હારા માણસોની નીંદર ઉડાડી દીધી છે. કારણ કે ધંધારથી માણસને કોઈને નુકસાન નથી. નુકસાન કોને છે? તો કે જગતનો તાત એટલે કે ખેડૂનું નુકસાન છે. અને જ્યારે ખેડૂત ઉપર મુશ્કેલી આવે છે ને ત્યારે કોઈ નથી આવતું એને હારે. તો મારા ગીર સોમનાથ જિલ્લાના અથવા તો અન્ય જિલ્લાના લોકોનું કહેવા માગું છું કે કહેવત છે ને કે ભાઈ નાની એવી સિંગારી હોય ને, મતલબ કે મોટો બધો પહાડ હોય ને એને પણ હરગાવી શકે છે, બરાબર. ડૂબતા ડૂબતા માણાને એક ટણહકલું મળી ને તો એમાંથી બચી જાય છે. તો હું એક વસ્તુ કહેવા માગું છું આપણે બધાને કે હું જાજુ તો કંઈ ન કરી શકું, કારણ કે કુદરત અમે તો આફત, મતલબ કે આ શું કહેવાય કે ઉપરવાળા હારે તો આપણે કંઈ ઝઘડો કરવા જવાય નહીં, કારણ કે ધાર્યું ધણ્યું થાય. પણ આપણી જે ગવર્મેન્ટ છે તો ગવર્મેન્ટને આપણે જાણ કરીએ અને જાજુ તો હું કંઈ ન કરી શકું, પણ મારા સોશિયલ મીડિયાના માધ્યમથી બધા પ્લેટફોર્મ, ઇન્સ્ટાગ્રામ, યુટ્યુબ, ફેસબુક, બધા પ્લેટફોર્મ ઉપર થઈ અને ટૂંકમાં ખેડૂતના હિત માટે આપણે કંઈક કરીએ કે ભાઈ આપણે બધા સાથે મળી અને ખેડૂતને લાભ મળે અને જે ખેડૂતને નુકસાન થયું છે, બરાબર, જેવો વરસાદ રહી તો એવું આપણે કલેક્ટર સાહેબને નિવેદન કરીએ કે સાહેબ આપણા જિલ્લાની અંદર જે કંઈ પણ નુકસાની થઈ છે તો મારા જિલ્લાના ખેડૂતોને પૂરતું યોગદાન મળે અને એમાં સહાય મળે એવી આશા રાખું છું. કારણ કે જ્યારે જ્યારે જરૂર પડ્યું છે ત્યારે ત્યારે જગતનો તાત એટલે કે ખેડૂત આગળ આવ્યો છે. અને સિટીમાં લોકો રહેતો હોય એવું વિચારતા હશે કે અમને કંઈ ફેર ન પડે, તો ફેર બધામાં પડે છે, શેર બજારથી લઈ ને મતલબ માર્કેટ ધંધારથી. કારણ કે ખેડૂતના ઘરમાં આવવાનું બંધ થાય ને અને ખેડૂતના ઘરની અંદર શું કહેવાય કે મતલબ કે ભાઈ જો શું કહેવાય આ જે આફત આવે છે ને ત્યારે આખી માર્કેટને હલાવી દે છે. તો પ્લીઝ બધા સાથે મળી અને આજે કંઈ પણ આફત કુદરતી આવી છે કમોસમી વરસાદને કારણે અત્યારે જે કંઈ લાખો ખેડૂતનું નુકસાન થયું છે, હજારો કરોડો રૂપિયા નુકસાન થયું છે, તો એવા ખેડૂતનું યોગ્ય સહાય મળે એવી આશા રાખીએ છીએ. કલેક્ટર સાહેબને ને આપણા ટૂંકમાં જે ગવર્મેન્ટ છે એને કહે કે ભાઈ વહેલી તકે સર્વે કરાવો અને આનું વહેલી તકે નિવારણ આવે એવી આશા રાખીએ છીએ. અને આપણે સૌ સાથે મળીને આ જંગ જીત લડશું તો 100% જીતશું આપણે. સવારથી સાંજ થઈ ગઈ, મારો પરમ મિત્ર આવી ગયો રામ યાદવ. કેમ છે, મજામાં ભાઈ?
જય દ્વારકાધીશ. કેમ છો બધા ફેમિલી મજામાં?
રામભાઈ, આ વરસાદને કંઈક સમજાય નહીં જોઈએ.
એને થોડુંક સમજાવે યાર, એ કુદરતી આફત છે ભાઈ, એને આપણે ન કંઈ કહી શકીએ.
અત્યારે તમે જો મિત્રો આ
નદીના પાથરા પલરાય, મારા પલરા હે ને.
હા, એમાં સાચી વાત છે. સર્વે કરીને કંઈક સહાય મળે એવું કરાવીશું આપણે. આ સાઈડ પર તમે જો મિત્રો, એટલો વરસાદ આવ્યો ને રામ, આવું પાણી ક્યારેય નથી આવ્યું એવું આપણે ચોમાસાના 4 મહિના દરમિયાન. અત્યારે આ સીધું આદરી દરિયે પાણી પહોંચી ગયું છે, બરાબર? આવું ક્યારેય પાણી નથી આવ્યું એવું રામભાઈ?
ને આવું હરફ જણ્યો છે હરિયો.
ક્યાં કે હા, જો મિત્રો, હું તમને હરફ બતાડું. રામભાઈએ બતાવ્યો, હવે દેખ ગરી ગયો અંદર.
અરે ભરી ગયો તારી બોલીમાં ભાગી ગયો.
બોલે એમ ભાગી ગયો ને, બેયને ભાગી ગયો એમ કે.
જો નીકળો, નીકળો પર.
હા, જો અહીં નીકળો દેખાય. હવે થોડીક વાર આપણે જોઈએ.
થોડી વાર, થોડી વાર રેવા દે, આગળ આવશે પાછો.
બોલતા નહીં, કારણ કે છે ને બોલીએ એટલે ભાગી. એ જળ દંડો કેવાય, શું કહેવાય રમભાઈ?
એ ઝરદંડોસ કહેવાતો હે.
બોલતો ને આમ આવે ને એટલે ઈશારો કરજો, આમ હતાઈ જામ, કારણ કે ભાઈ આપણે છે ને અત્યારે હરફ જોવાનું છે. દેખે ને ક્યાં નીકળ્યો? હા, જો અહીંયા નીકળ્યો છે. જોરો અહીંયા દેખાય, જો ગરી ગયો અંદર. હા, થોડીક વાર જોઈએ હવે ક્યાંથી ક્યાં પૂગી ગયો.
પાણીની સ્પીડ કેવડી હે, ચારે ક્યાં નીકળે.
હવે પાછો આપણે ગોતવા, હા ગોતવો પડશે આપણે.
હવે તો આ ઘીંગરામાં કરી ગયો છે
નીકળશે ખરો આગળ ક્યાંક. હવે ગોતવો અઘરો પડી ગયા, કારણ કે પાણી અસંખ્ય છે. થોડોક એક ઝલક નાની એવડી તમને જોવા મળી છે, એવું ન દેખાય તો પાછું રિવર્સ કરીને જોઈ લે. હા, ભાવ બોલતું ને આગળ જો હવે એને પકડવો ને, જો અહીંયા રહ્યો મિત્રો, દેખો છો કેમેરો જીવો જાય ને એવો કરી એલા એ કેમ રામભાઈ?
ઝરદંડો.
હે જળ દંડો. હાલો તો હવે અમે અત્યારે છે ને ગાડીમાં ગેસ બેસ નખવા જઈએ છે ને થોડું ઘણું જોવા જાય કે ભાઈ કેટલો વરસાદ શું છે, ક્યાં ક્યાં કેટલું પાણી છે, શું છે શું નહીં, બરાબર ને?
બહુ દૂર નીકળી ગયો છે. જો આમ રહ્યો.
હાલો તો નીકળશું રામભાઈ.
હાલ આ તો ઘીંગરા ને ઓહો.
અમે અત્યારે ગેસ પૂરા આવ્યા હતા. પ્રેશર પૂરેપૂરું છે મિત્રો. આજે કેટલાનું પ્રેશર હતું? જો કેટલાનું પ્રેશર હતું? બસ કેટલાનું પ્રેશર છે ભાઈ?
200 ભૈયા, 200.
200નું પ્રેશર છે મિત્રો. ફર્સ્ટ ટાઈમ લીધા પછી સીએનજી બાઇકની અંદર 2 કિલોની માથે 100 પોઈન્ટ. આમાં તો 2 કિલોની ટાંકી છે, 100 પોઈન્ટ ક્યાંથી આવ્યા?
હે, હા, પણ તમારે પ્રેશરની હિસાબે વધી જાય.
હવે શિયાળામાં ઈ ખાવાનું.
100 પોઈન્ટ વધી છે.
પૂરેપૂરો 2 કિલો કોઈમાં આવતું ને તમારામાં આવી ગયું.
વાહ લે, તમારો ખૂબ ખૂબ આભાર.
ઠેઠ.
હાલો રામ યાદવ, આપી દો પૈસા. 172 રૂપિયામાં ફૂલ થઈ ગઈ આપણી ટાંકી. રેડી મિત્રો? પેટ્રોલનો હીહો ભરીને ઘેર લેતા આવ્યો. એટલો અધૂરો છે. રામભાઈનું એવું કહેવાનું છે કે ભાઈ મોટા ઉડી ગયા હતા, આપણે એટલો છે. હવે જોઈએ આમાંથી કેટલો ઉડી. ને રમીમાં જય દ્વારકાધીશ.
ગર્લ રાધે રાધે બધા, જય જય શ્રી કૃષ્ણ.
હવાના રમીમાં લાડવા ખાવા ગયા તો ક્યાંય દેખાય? શું છે ઠેલીમાં?
તો હવે રામભાઈ બકાલું લઈ જવાનું થાય કે?
અરે હોય નહીં, રામભાઈને તો બકાલું દે.
અરે તો.
હોય નહીં, શું તોડતા એવા? વાહ ભાઈ વાહ, ભીંડા અને સોરીને ભાઈ ઉગડી ગયા તારે. હવે તું મેણા નો મારતો ભાઈ. હવે છે ને રામભાઈને કહેજો મેણા મારે નહીં, ઓલા રીંગણાના મેણા છે ને હાડો બહુ મારે. એટલે હવે આ ખાઈ લે. સોશિયલ મીડિયામાં કહી દઉં તને આપ્યું છે. શું છે? ભીંડા છે, સોરી છે, બરાબર, પ્યોર ઓર્ગેનિક નેચરલ. હવે મેણા નો મારતો મારો ભાઈ.
ના, મેણો થોડો.
રેડી? ઘેર જઈને ખાઈ લેજે. કારણ આ તો માં તું
એમ ન ઈ કે તમે ભાઈ ભાઈ ને હસી મજાક હોય, બાકી મારો રામભાઈ તો બધું લઈ આવે. હમણાં અમેરિકન મકાઈ વાવી,
માં મને એ જ બીક છે કે તું મારી 5 વીઘા છે એમાંથી તું ત્યાં કીને એક વીઘો દઈ દેતી નહીં તું.
અમેરિકન મકાઈ વાવી, પોટા મારા લે છે.
વાહ રામા વાહ, જો રેડી. હાલો ભાઈ, હવે જોઈએ મિત્રો આપણે 5 મહિના પછી કે રામભાઈ મકાઈને પોટા દે કે નહીં.
તરબૂચ નતા દીધા તને? તું ખાઈને ગુણ ભૂલી જાતી.
હા વો તર, હા આપ્યા તા તરબૂચ તે મને.
હા, આખું બાસકું ઘેર નાખી દો તો.
કઈ વાંધો ના, લો તમારા બસ. હાલો એ દઈ દો, દઈ દો, બધીને દઈ દે. બીજા દિવસનું મિત્રો સવાર થઈ ગયું છે અને ભાઈ આખો દિવસ ટાઈમ નથી મળતો. અમુક લોકોના છે ને હગાવાલાના પર્સનલી ફોન આવવા માંડ્યા, મતલબ કે જે નજીકના મિત્રો હતા એને પણ આવ્યા મેસેજ કે પરેશભાઈ તમે એ ક્યાં ડેલી વિડીયો કેમ નથી મૂકતા? તો ભાઈ ખાસ તમને જણાવી દઉં, કારણ કે હમણાં તમને ખબર છે કે હું એકલો છે કામ કરવાવાળો. મારા ફાધર એક્સપાયર થઈ ગયા પછી ટૂંકમાં થોડી ઘણી જિંદગી મારી ગોટાળે ચડી ગઈ એવું કહેવું હોય તો કહી શકાય, કારણ કે ખેતરનું કામ, ફાર્મનું કામ, મારે બેંકનું કામ, પ્લસ આજે મારે તમે ઓફિસ જોઈ રહ્યા છો એનું કામ, મતલબ હું એકલો અને 10 કામ. જ્યારે મારા ફાધર જીવતા ને ત્યારે મેં એક સાથે 10 ધંધા કરતો, બરાબર, મતલબ અલગ અલગ કંઈક નવી નવી એક્ટિવિટી કરતો. પણ પપ્પા વહી ગયા પછી ખેતીની જવાબદારી, ઘરની, પછી એક સારું હાંતું હોય ને જાવું આવવું આ તે બધી તો ટૂંકમાં એ બધા મેનેજ કરવું થોડુંક અઘરું પડી. અને ભાઈ સોશિયલ મીડિયામાં હું ઇન્સ્ટાગ્રામમાં બહુ એક્ટિવ રહેતો હોય, કારણ કે ઇન્સ્ટાગ્રામમાં હોય ટૂંકમાં શોર્ટ વિડીયો નાખવાનો હોય તો કંઈ લેટેસ્ટ અપડેટ હોય તો ઇન્સ્ટાગ્રામમાં આવી જાય. તો તમે બધા લોકો ઇન્સ્ટાગ્રામની અંદર સેમ પરેશ ભારતી નામનો સર્ચ કરજો એટલે પરેશ ભારતી બ્લોગ સર્ચ કરશો એટલે આવી જશે. સેમ ડીપી, આમાં જે ડીપી છે ને એ જ એમાં પણ ડીપી છે મારા બે માણાની, કારણ કે એ મારા ભેગી જ હોય ભાઈ, તમને ખબર છે ને, કારણ કે સ્ત્રી છે ને એ લક્ષ્મીનું રૂપ છે, બરાબર. કોઈ પણ સફળ પુરુષની પાછળ કોઈનો હાથ હોય તો સ્ત્રીનો છે ને મારી પાછળ જો કોઈનો હાથ હોય ને તો મારા મમ્મી અને મારા વાઈફનો છે, બરાબર, કારણ કે મને પૂરેપૂરો સપોર્ટ કરે છે એટલા માટે થઈને. અને રહી વાત, કારણ કે આપણે સોશિયલ મીડિયામાં કંઈ ને કંઈ મૂકતા હોય ને તો ટૂંકમાં થોડો ઘણો વિરોધ ના થતો હોય તો અમુક લોકોએ કમેન્ટ કરી હતી, સિટીમાં રહેતા હોય ને એ લોકો કમેન્ટ કરે કે આમ છે ને તેમ છે ને. ઇન્સ્ટાગ્રામમાં મેં વિડીયો મૂક્યો હતો તો કે અમુક એવું હતું કે તમે પાપ કર્યા હોય તો એ કે જીવેતને મારી હોય ને તમને થાય, એટલે આ ડોફા તને કોણ સમજાવે. હવે હું તમને કહું, તમે કંઈ પણ વાવેતર કર્યું હોય ને જીવાત આવી હોય અને તમે કંઈ ન મારો તો શું થાય? પાક થાય. અને પાક ન થાય તો તમે તમારે અમારી મેરે ન થાય તો તમારી મેરે શું આવે? ખા હું તમે ધતુરો. એટલે આ ભાઈ તમે ખબર ન હોય તો ભાઈ ન બોલાય, બરાબર? ન બોલો નવ ગુણ છે. હવે ઝાઝુ ગુણ તમને કે યાર આ કમોસમી વરસાદના કારણે એક તો ખેડૂત ઓલરેડી દુઃખી છે જ, ને તમે આવા છે ને બધી શું કે અભદ્ર શબ્દનો ઉપયોગ કરી કરીને બધાને ઓલું કરો છો. બસ, પણ આપણે કંઈ ઝાઝુ નથી કેવું. અત્યારે પણ જો હજી જો અંધાર છે તમે પણ ભાઈ જે થાય ધાર્યું ધણ્યું થાય, આપણે એમાં કંઈ થાય નહીં.
આપણે કલેક્ટર સાહેબને અને ટૂંકમાં અમારા જિલ્લાના ધારાસભ્યને ઘણા એવા લોકો છે કે જેને સર્વે કરવાનું ચાલુ કરી દીધું છે અને ટૂંકમાં કલેક્ટર સાહેબને પણ આવેદન આપી દીધું. કલેક્ટર સાહેબ પણ એક્ટિવ છે, બરાબર. જ્યાં જરૂર પડશે મારા ખેડૂને ત્યાં હું એને ભેગો ઊભો હશે, બરાબર. બાકી આજનો વિડીયો આપણે અહીં એન્ડ કરી દઈએ, કારણ કે હજી ઘણું મારે કામ છે, રિપોર્ટો કરવાનું છે. મારે પોતાની જમીનના સોઇલ ટેસ્ટિંગ રિપોર્ટ હોય તમને લોકોને ખબર છે, એના વિશે આગળ ક્યારેક આપણે વાત કરીશું. તો આ વિડીયોને આપણે અહીં એન્ડ કરીએ, મળીશું ફરી એક નવો બ્લોગ સાથે. જય દ્વારકાધીશ, જય મા મગર, રાધે રાધે, બાય.